હવે એવું આટલા બધી ઘટના બન્યા પછી તમને એવું લાગે છે કે હવે મોરારી બાપુની એન્ટ્રી થાય?
સૌથી મેઇન તો રોષ એટલો બધો છે કે તાત્કાલિક કોઈ સમાધાન કરવા માટે કોઈ આગળ ન આવે. સંત, સંસ્થા અથવા સરકાર ત્રણમાંથી એક ફેક્ટર કામ કરી શકે કે સમાધાનનો રસ્તો એ આમાં ખુલ્લો કરી શકે. જે સત્યની આશા છે અથવા તો કોઈ એવું સત્ય છે કે જે છુપાયેલું છે. જો આમાં કામ કરવું છે તો જયરાજનું નિવેદન શા માટે ન લીધું?
એક પણ, એટલે ટૂંકમાં એકલ દોકલ સિવાય કોઈ વિપક્ષના નેતા ફરકિયા નથી.
હા, એટલા માટે જ જેને કહેવાય ને કે આનું મેઇન હેન્ડલિંગ ભાજપના નેતાઓ પાસે જ રાખ્યું છે.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજના ગર્જનાદમાં વાત કરીશું કોળી સમાજની લડાઈની.
આખી ઘટનાનો ઘટનાક્રમ તમે જાણો જ છો. જો કે ઘટનાક્રમમાં પીઆઈની ટ્રાન્સફર થયા બાદ પણ કોળી સમાજ આજે ગાંધીનગર આવ્યો. હીરાભાઈ સોલંકી એ એનું એમ કહેવાય કે આગેવાની લીધી. પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાન પર મિટિંગ થઈ. કોળી સમાજના અનેક ધારાસભ્ય, સાંસદ સભ્ય, ભાજપ, કોંગ્રેસ અને કોળી સમાજના અનેકવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીને મળ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એ વિડીયો કોન્ફરન્સથી જોડાયા. આશ્વાસન આપવામાં આવ્યું કે રેન્જ કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવશે એવી માગણી હતી, પરંતુ સરકારે એસઆઈટીની રચના કરી દીધી. ત્યારે પ્રશ્ન હવે એ છે કે શું દરેક લડાઈ એ હવે આવી જ રીતે દીક્ષિત આપણે લડવાની છે આગળના સમયમાં? કારણ કે અવારનવાર થોડા સમયમાં એવી અનેક ઘટનાઓ જોઈ છે કે જ્યાં પાટીદાર સમાજે કોઈ ન્યાયની માગણી સાથે એકઠો થયો હોય, કોઈ કેસને લઈને પોલીસ સ્ટેશન પર સામાજિક આગેવાનો કે અનેક લોકો એ ને જવું પડે. કોળી સમાજ પણ આજે એ જ પરિસ્થિતિમાં જોવા મળ્યો. આખી ઘટનામાં પ્રશ્ન અહીંયા એવો ઊભો થાય છે કે શું હવે દીક્ષિત દરેક લડાઈને આપણે આ જ રીતે લડવાની છે?
S I T, special investigation team. હવે આખે આખી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને તપાસ સોંપી દેવામાં આવી છે. મુખ્યમંત્રીની મુલાકાત બાદ લગભગ વીસ મિનિટમાં લેટર આવી ગયો કે આ આખે આખા કેસની તપાસ એસઆઈટી કરશે.
રોજ આટલી રોજ આવી કેટલી બબાલ થાય છે, કેટલા સમાજોની બબાલ થાય છે.
હમ હમ
પહેલી વખત એવું નથી થયું કે એસઆઈટીની રચના થઈ હોય ને આવું થયું હોય, પરંતુ હાઈ વોલ્ટેજ કેસ બને એટલે હાઈ વોલ્ટેજ કેસ બન્યા બાદ એસઆઈટીની રચના થતી હોય છે અને ત્યારબાદ શું થાય છે આપણે બધાને ખબર છે.
હમ હમ
બે ઘટનાક્રમ છે. જયરાજ આહિરનો ફોન હતો એ હકીકત છે, પણ ખરેખર માર જયરાજ આહિરે ખવડાવ્યો કે પછી કાગડાને બેસવું ને ડાળને પડવું એ ઘટનાક્રમ થયો. અને આ જ મુદ્દા આજે આપણે ચર્ચા કર્યું છે, કારણ કે આજે દિવસભર એક જ સમાચાર આવ્યા. તમામ મીડિયા, સોશિયલ મીડિયા, ન્યૂઝપેપરોમાં મોટા ભાગે આજે તમને આ જ સમાચાર જાણવા મળ્યા અને જોવા મળ્યા કે ગાંધીનગરમાં પરસોત્તમ સોલંકીના અધ્યક્ષ સ્થાને ખૂબ મોટી બેઠક થઈ, તેમાં આગેવાની હીરા સોલંકીએ ડેવનથી લીધેલી હતી અને ત્યારબાદ પીપલી લાઈવ જેવો માહોલ થયો અને નવનીતભાઈને એક બાદ એક લોકો ત્યાં મળવા પહોંચ્યા અને આજે ગાંધીનગર સીએમઓ સુધી રજૂઆત થઈ. એક સમાચાર એવા પણ આવ્યા કે ગઈકાલે જ ભાવનગરમાં એક કોળી સમાજના યુવકની હત્યા પણ થઈ હતી, તો તેમાં કેમ કોઈ કઈ ન બોલ્યું? એટલે આવા અનેક સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે. આ જ મુદ્દા આપણે આજે ગર્જનાદમાં ચર્ચા કરવી છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાયા છે. બાપુ, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
જી નમસ્કાર.
પ્રદ્યુમનસિંહ, શું કહેશો, કઈ રીતે આખા કેસને જુઓ છો?
જી, કેસ આખો રાજકીય મોડ ઉપર વયો ગયો હોય એવું લાગે છે.
હમ
અને ભલે એસઆઈટી ની નિમણૂક કરી સારી વાત છે, આશા રાખીએ કે વધુ સત્ય બહાર આવે.
હમ
જે સત્યની આશા છે અથવા તો કોઈ એવું સત્ય છે કે જે છુપાયેલું છે એ બહાર આવે એવી આશા રાખીએ.
હમ
પરંતુ જે રીતે આ રીતની એસઆઈટી કે આ રીતની સ્પેશિયલ કમિટી કે સ્પેશિયલ લોકોની નિમણૂક અગાઉના વિવાદમાં પણ મૂકેલી થયેલું છે.
હમ
આપણે જોયું છે અમરેલી કાંડ છે, રાજકુમાર જાટ છે, આ પ્રકારના વિરોધ થયા હતા ન્યાય માટેની માંગણી, પરંતુ એમાં પરિણામ શું આવ્યું આપણે જોયું છે.
હમ
જે પહેલા હતું એ જ પરિણામ આવ્યું છે.
હમ હમ
અને સૌથી વાત, જો બીજેપીએ સત્તાધારી પક્ષે જો આમાં કામ કરવું જોઈએ તો જયરાજનું નિવેદન શા માટે ન લીધું? પીઆઈ ની બદલી કરી, અન્ય તપાસ અધિકારીની નિમણૂક કરી, બીજું અનેક બાબતો સુધારા કર્યા, પરંતુ જયરાજ આહિરનું નિવેદન નથી લીધું. એટલે કે પાર્ટી ક્યાંક ચોક્કસ નિશ્ચય કરીને બેઠી છે. આપણે એમ નથી કહેતા કે જયરાજ જયરાજ આહિરને એ આરોપી તરીકે લે, પણ એનું પરંતુ એનું નિવેદન પણ નથી લીધું. એટલે પાર્ટીનો રોલ અહીં સિલેક્ટેડ હોય એવું લાગે છે.
હમ
આપણે જોઈએ છીએ આ આખી મેટર કઈ ટાઈપની છે.
હમ હમ
જે બગદાણા સંસ્થાના મૂળ ટ્રસ્ટી કે મેનેજિંગ ટ્રસ્ટી કે જેનાથી વિવાદ ચાલુ થયો, એ પણ યોગેશભાઈ સાગર એ બીજેપીના હતા.
હમ હમ
અને નવનીતભાઈ નો પરિવાર પણ બીજેપીમાં જ છે, માયાભાઈ પણ બીજેપીમાં છે, સરકાર પણ બીજેપીની, અને પોલીસના હેડ જેની પાસેથી કામ લેવા માંગીએ છીએ અને જે કામ સંતોષજનક કોળી સમાજને નથી લાગ્યું એ કોળી આ એ હોસ્પિટલમાં લાઈનો થઈ નેતાઓની એ પણ બીજેપીના, આ બધું જ બીજેપીનું, તો પછી અન્યાય શેનો?
હમ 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 હમ
અન્યાય કોને?
પ્રદ્યુમનસિંહ, માયાભાઈ ભાજપના, જયરાજભાઈ તાલુકા પ્રમુખ ભાજપના, હીરાભાઈ સોલંકી ભાજપના, રાજેશ ચુડાસમા ભાજપના, નીમુબેન બાંભણિયા ભાજપના, એટલે
અન્યાય
બધું ભાજપ જ છે.
હીરા સોલંકી, શિવા ગોહિલ, એક પણ એટલે ટૂંકમાં એકલ દોકલ સિવાય કોઈ વિપક્ષના નેતા ફરકિયા નથી.
હા, અને કુંવરજીભાઈ બાવળિયા પાછા કહે છે કે ના, પોલીસનો રોલ શંકાસ્પદ છે, તો તમે સરકારનો હિસ્સો છો, કેમ માત્ર સ્ટેટમેન્ટ લેવા કેમ નથી બોલાવી શક્યા?
હમ
ભલે સ્ટેટમેન્ટ કઈ પણ હોય પણ સ્ટેટમેન્ટ પણ નથી લીધું.
હમ હમ
એટલે સરકારની છે મક્કમતા છે કે ક્યાંક ને કોળી સમાજ પણ આ વિષયને લીધે વધારે આંદોલન કરે અને વધારે પડતી જેને કહેવાય ને કે રાજકીય નજરે ચડે, અન્ય સમાજની નજરે ચડે, જેથી કરીને જે પક્ષે અમુક કામ કરવા છે આવતી ચૂંટણી તો એ
પણ પ્રદ્યુમનસિંહ, તમને કેવું લાગે છે કે આ આ મેટરમાં કદાચ હીરાભાઈ ન પડ્યા હોત તો આ મુદ્દો આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ હાઈજેક કરી જાત?
અહીંયા સુધી પણ
એવું બને ને. આ તો ભાજપનું જ છે કે ભાઈ આપણા ને આપણા છે તો સમજાવી લેવાશે. તમે ક્યાંક સમજી લો કોંગ્રેસ કે આમ આદમી મુદ્દો પકડું તો એ છૂટે નહીં.
એટલા માટે
આમ જ ભાજપને ખબર છે ક્યારે છૂટવું હોય છોડાવી દઈ શકીએ, સમજાવી શકીએ.
કંટ્રોલ ના થાય.
એટલા માટે જ જેને કહેવાય ને કે આનું મેઇન હેન્ડલિંગ ભાજપના નેતાઓ પાસે જ રાખ્યું છે. નહીતર આવો વિરોધ, આવો જે અન્યાય કોઈને હોય તો વિરોધ પક્ષની પાસે આ મેટર રાખી હોય.
હમ
વિરોધ પક્ષ રોડ ઉપર સૌથી વધારે હોય, અહીં રોડ ઉપર શાસક પક્ષના જ નેતાઓ છે.
હમ હમ હમ
એટલે બધું જ ટૂંકમાં ભુવા અને ડાકલા, જેને કહીને ભુવા અને ડાકલા બધું જ એક પક્ષના છે. એટલે એ શંકાના દાયરામાં છે કે આખરે હેન્ડલિંગ કદાચ અત્યારે પક્ષ, સત્તાધારી પક્ષ, શાસક પક્ષ પોતે જ કરે છે. અને એનો ક્યાંક ને ક્યાંક મનસા એ છે કે ભૂતકાળમાં મોટા મોટા જે મોટા સમાજ છે ગુજરાતના, જે મતદાર છે, એની જે રીતે એને મોરલ તોડ્યું છે. આપણે ભૂતકાળમાં અસ્મિતા આંદોલન આ જ વેગ આ જ રીતના હાલતું હતું, એને પણ અન્યાય હતો કે જે કાંઈ એની માંગણી હતી એને કોઈ પણ સંજોગોમાં એની માંગણી સ્વીકારી નહીં.
હમ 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 હમ
અને એ જ રીતનું પાટીદાર સમાજનું જે આંદોલન હતું એમનું પણ એનું મોરલ તોડ્યું અને એનું માંગણી ન સ્વીકારી અને પાટીદાર સમાજના સીએમ આનંદ બદલાવ્યા અને વિજયભાઈ રૂપાણીને લાવ્યા.
હમ
હમ
એવું જ જયેશ રાદડિયા સામે પાર્ટી એટલું સ્ટ્રોંગ રહી, કડક રહી કે જયેશ રાદડિયાને એનો વળતર નથી જે એનો એને મળવું જોઈએ એવો કોઈ હોદ્દો નથી આપ્યો. એટલે અહીંયા પાર્ટી પણ કદાચ ઈ ટ્રેક ઉપર હોય કે અંતે આ કોળી સમાજ એટલું આંદોલન કરે કે પોતે જ નામ થાય પાર્ટીના બેઝ ઉપર, અને આવનારી ચૂંટણીમાં જે પણ સીટો કોળી સમાજ પાસે છે વિધાનસભામાં કે સંસદમાં, એમાંથી બે ત્રણ સીટ અન્ય સમાજને દેવી એવો એનો પ્લાનિંગ હોય, એ માટે અત્યારે પાર્ટી એટલી મજબૂતથી એની માંગણી નથી સ્વીકારી રહી.
હમ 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 હમ
નહીં તો જયરાજ આહિરને તો સ્ટેટમેન્ટ આપવા તો કમસે કમ બોલાવે, એ બોલાવ્યો.
હમ
હાજી,
પણ પ્રદ્યુમનસિંહ, મેં તમારા એક બે વિડીયો પણ જોયા હતા. તમને હવે એવું આટલા બધી ઘટના બન્યા પછી તમને એવું લાગે છે કે હવે મોરારી બાપુની એન્ટ્રી થાય ઘીના ઠામમાં ઘી પાડવા?
સૌથી મેઇન તો રોષ એટલો બધો છે કે તાત્કાલિક કોઈ સમાધાન કરવા માટે કોઈ આગળ ન આવે.
હમ
પરંતુ કાળમાં જે આ પ્રકારની મેટરો થઈ હતી રાજુ સોલંકીની ને ગણેશ ગોંડલની અને દેવાયત ખવડની ને ચૌહાણ પરિવારની, ત્યાં પણ એવી જ વાતો હતી કે ક્યારેય સમાધાન શક્ય જ નથી, પરંતુ પછી સમાધાન એવું જ આમાં હું માનું છું ત્યાં સુધી ત્રણ ફેક્ટર સમાધાન માટે આવનારા સમયમાં ભવિષ્યમાં નિમિત્ત બની શકે.
હમ હમ
સૌથી મેઇન તો એક સંત, સંતમાં આપણે મોરારી બાપુને પણ કહી શકીએ, અન્ય બીજા કોઈ સંત પણ કોળી સમાજમાં પણ સંતો છે, પરંતુ અત્યારે જે સમાજનો માહોલ છે એ મુજબ અભી અત્યારે કોઈ સંત આમાં ઇન્ટરફિયર કરે
કારણ કે એ જે વિસ્તાર છે, જે વિસ્તારમાં ઘટના બની ત્યાં મોરારી બાપુનું પર્સનલ, એક તો મોરારી બાપુનો પોતાનો તેનો વિસ્તાર, હોલ્ટ, માયાભાઈ સાથે નીકળતા, સોલંકી પરિવાર સાથે કેટલી છે મને ખબર નથી, પણ માયાભાઈ સાથે નીકળતા એટલે બાપુ કદાચ એ રોલ ભજવી શકે કે ભાઈ આવો અમે ઘીના ઠામમાં ઘી પાડી દઈએ.
એ રીતે રોષ સમાજનો જોવા મળી રહ્યો છે એ મુજબ કોઈ સંત, કોઈ સંત કોળી સમાજના પણ સંતો છે, એ અત્યારે લગભગ હું માનું ત્યાં સુધી આ છેલ્લા બે દિવસના પરિણામ જોતા અત્યારે તાત્કાલિક એમાં નહીં પડે, પરંતુ સંત, સંસ્થા અથવા સરકાર ત્રણમાંથી એક ફેક્ટર કામ કરી શકે કે સમાધાનનો રસ્તો એ આમાં ખુલ્લો કરી શકે.
હમ
સંસ્થામાં જોઈએ તો બગદાણાની સંસ્થા ટ્રસ્ટી, પરંતુ બગદાણાની સંસ્થાને નવનીતભાઈ અત્યારે ભેદ હોય એવું લાગે છે, એટલે એ સંસ્થા નહીં પડે.
હમ
અને સરકાર જે રીતે હાલે છે સનાતન હિતની વાત કરતી, એટલે ક્યાંક ને હિન્દુ સંગઠન હોવું જોઈએ, આમાં એનું ઇન્ટરફિયર હોવું જોઈએ, કારણ કે સનાતનના અનેક સમાજો આ પ્રકારની ઇન્ટરનલ બાબતોથી સામ સામે છે.
હમ હમ
એટલે જો વીએચપી જેવી કે કોઈ હિન્દુ સંગઠન આવે, હિન્દુ સેના કોઈ, એ કોઈ સમાધાનમાં પડે તો થઈ શકે.
હમ પણ પ્રદ્યુમનસિંહ, આજે આજે હીરા સોલંકીએ સ્પષ્ટ કહી દીધું, હીરા સોલંકીએ સ્પષ્ટ કહી દીધું કે ભાઈ આ કોઈ પોલિટિકલ વિષય પણ નથી, આ કોઈ સમાજ સમાજનો વિષય પણ નથી, કે આ મારે કોઈને રાજનીતિમાં મારે કોઈને બદલો લેવાની પણ વાત નથી એમ.
અને સૌથી વધારે, એક મિનિટ, હાજી,
આવું હીરાભાઈ સોલંકીએ સ્પષ્ટ કહી દીધું આજે.
બીજું એક, સરકાર જો આદેશ કરશે એમના નેતાઓને કે તમારે આમાં સમાધાન કરી દો, પાર્ટીને નુકસાની છે, તો પછી સમાજના નેતાઓ જ એનો રસ્તો કાઢશે કે સમાધાન કઈ રીતે કરવું.
હમ હમ
અને તમે જે વાત કરો છો, હા
જી
જી, એટલે
એટલે બાપુ, આ હીરાભાઈએ ભલે આજે ના પડી, સામેથી ચોખવટ કરી હીરાભાઈને, કોઈએ સવાલ નતો કર્યો કે ભાઈ અમરીશભાઈનો દાવ લેવાનો મુદ્દો છે, આ મુદ્દો છે, પણ ભાવનગર પટ્ટામાં એવી ચર્ચા અત્યારે જોરશોરથી પકડી રહી છે કે હીરાભાઈએ યોગ્ય સમયે આવ્યો દાવ લીધો.
હમ હમ
હા, હીરાભાઈને જે દાવ લેવાનો હતો એ લઈ લીધો એમ કહી તો ચાલે, પરંતુ પાર્ટીએ પછી પ્રેશર કર્યું છે કે કોઈ પણ, આજે જ આપણે હીરાભાઈની વાતમાં ફેર હતો.
હમ
હીરાભાઈ બે દિવસ પહેલા જે વાત કરતા હતા જયરાજનું નામ કેમ નથી, જયરાજનું નામ હોવું જોઈએ, પરંતુ આજે જ એમણે મીડિયામાં જે સ્ટેટમેન્ટ આપ્યું એમાં આજે થોડા ઢીલા હતા કે જે કોઈનું નામ હોય એ નામ હોવું જોઈએ, પછી જયરાજનું હોય કે જે કે હું જયરાજનું નામ લેવા માંગતો નથી, એવો એમના મોઢે શબ્દ એ બોલ્યા હતા કે મને માયાભાઈ વાંધો નથી.
હમ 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 હમ
પરંતુ સૌથી શરૂઆત હીરાભાઈએ કરી છે અને સૌથી વધારે રાજકીય હીરાભાઈને દેખાય છે, એટલા માટે એમણે અગમચેતી કદાચ આ વાપરી હોય.
હમ
અને જયરાજ જે રીતે મહેનત કરે છે રાજકારણમાં આવવાની, પરંતુ તળાજાના મવામાં તો મને એવા એટલા ઉજળા સંજોગો નથી દેખાતા કે પાર્ટી કોઈ નવો નિર્ણય લે, રાજુલામાં લઈ શકે અને હીરાભાઈને કદાચ બદલાવાની વાત આવે, એવો કોઈ સંજોગો નવા પાર્ટી કરશે અને પાર્ટી નવા બીજા સમીકરણો પણ બનાવશે કે જે આટલી જે રીતે આંદોલન દેખાણું છે વધારે પડતું, એ એનું સમાજનું મોરલ પાર્ટી તોડશે.
હમ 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 હમ
અનેક આગળના અનેક સમાજના મોરલ તોડ્યા છે, ક્ષત્રિયોના પણ તોડ્યા છે, પાટીદારોના પણ તોડ્યા છે. એટલે પાર્ટી જે ટ્રેક ઉપર છે એ પોતાનું રાજકીય ગોઠવવામાં પડી છે આજે.
બિલકુલ. તો પ્રદ્યુમનભાઈ, હીરાભાઈને શું દેખાઈ રહ્યું છે અત્યારથી, એ ચાહે જયરાજ આહિરની વાત હોય કે અમરીશ ડેરની વાત હોય, કારણ કે સત્તરમાં કોળી બેઠક ઉપર આહિરના આહિર સમાજમાંથી આવતા અમરીશ ડેર જીતી ગયા હતા, એ દાખલો પણ એમને કદાચ દેખાતો હોય.
હા, હવે એમને રાજુલામાં ચેલેન્જ ઉભો થઈ શકે છે.
હમ
ત્યાં આહિર વોટ પણ ઘણા છે, કાઠી સમાજના વોટ છે પણ, અને એકવાર હીરાભાઈ હાર્યા પણ છે, જે રીતે અમરીશભાઈ એકવાર જીત્યા છે.
હમ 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 હમ
એટલે એ રીતે જોતા એમને તો સેફ સીટ પછી ગોતવાની રહે, એટલે કે પાર્ટી એમને આપે. પરંતુ સૌથી વિશેષ પાર્ટી લગભગ કોળી સમાજમાંથી જે સિનિયર નેતાઓ છે એને કાપવાનો પ્રયાસ કરશે, કોઈને સિનિયર થવા નહીં દે.
હમ
જે એક પાર્ટીનો એક ટ્રેન્ડ છે જનરલી, કોઈને સિનિયર થવા દીધા નથી.
હમ હમ હમ
માત્ર કોળી સમાજમાં પરસોત્તમભાઈ સોલંકીને સિનિયર થવા દીધા છે અત્યાર સુધી, અને તેમની પછીના હીરાભાઈ સોલંકી પણ સિનિયર આ નેતા તરીકે ગણાય છે.
હમ
એટલે હવે આવનારા સમયમાં કોળી સમાજમાંથી નવા નેતાઓને પસંદ કરશે, પાર્ટી ક્યાંક સિનિયરોને રોકશે, જેથી કરીને આ પ્રકારના આંદોલનો થાય છે, પાર્ટીની વોટ બેંકને કોઈ નુકસાની ન થાય એ જોશે પાર્ટી પહેલા.
હમ હમ હમ
પ્રદ્યુમનસિંહ, વાત એવી પણ હતી, તમે લોકસભા વખતે એવી તમે મીડિયામાં બહુ વાત જોઈ હશે કે ભાઈ અમરીશ ડેરને ભાજપમાં લઈ આવ્યો તો હવે અમરીશ ડેર રાજુલાથી ચૂંટણી લડશે ને હીરાભાઈને લોકસભામાં લઈ જવાની વાત હતી.
હા.
હવે એક એવી વાત ઉડી રહી છે કે ભાઈ હીરા સોલંકીને તળાજા મોકલી દેવામાં આવે ને અમરીશ ડેરને રાજુલાથી લડાવવામાં આવે. આ બધી શંકાને લઈને પણ હીરાભાઈ એક્શનમાં આવી ગયા હોય.
જી હા, એ એ વાત પણ શક્ય છે. જયરાજ અથવા અમરીશ ડેર બે માંથી એકને રાજુલા મળી શકે ટિકિટ, અને એના પરિણામ પણ આવે ત્યાં.
હમ હમ હમ
અને હીરાભાઈની વાત કરીએ તો ભાવનગર સંસદમાં પણ એમની વાત હતી, પણ સ્થાનિક બીજેપીની બોડીઓએ એમનો વિરોધ કર્યો હતો. જે રીતનું અત્યારે વાત કરીએ છીએ આપણે કે અસામાજિક તત્વોની સામે ન્યાય મેળવવાની વાત છે, પરંતુ આમાં ન્યાય મેળવવા માટે મેદાનમાં છે નેતાઓ એ પોતે પણ અનેક અસામાજિક લોકો છે, એટલે એમની પ્રવૃત્તિ પણ અસામાજિક છે.
હમ હમ હમ
એટલે એવી અનેક શંકાના દાયરામાં છે કે તમે તો પહેલા સામાજિક કાર્ય કરો, તમે સામાજિક વર્તન કરો, તો જ કોકને અસામાજિક તમે કહી શકો.
હમ
એટલે એવી અનેક બાબતો છે કે હીરાભાઈને ભાવનગરની સીટમાં આવતા રોકવામાં આવ્યા હતા સ્થાનિક બોડી દ્વારા.
હમ હમ
જી,
હવે એસઆઈટી બન્યા પછી શું બાપુ? એસઆઈટી બની ગઈ, હવે લાગે છે કે હવે જયરાજને નિવેદન લેવા બોલાવશે એસઆઈટી, કારણ કે જે રીતે ગણેશ ગોંડલની આપણે વાત થઈ કે રાજકુમાર જાટનો કેસ હતો તેમાં ગણેશ ગોંડલને એસઆઈટીએ બોલાવ્યા અને એ કેસ તો બહુ ભયંકર મોટો હતો કે એમાં તો કથિત રીતે હત્યા બતાવવામાં આવતી હતી, તો એમાં એને નાર્કો ટેસ્ટ પણ થયો.
હમ હમ
પણ કમસે કમ હવે એવું લાગે છે કે જયરાજ આહિરની પૂછપરછ તો થશે.
હમ
સરકારે એમનું નિવેદન લેવું જ હોત અથવા તો એમને ષડયંત્રનો હિસ્સો બનાવવો હોય તો તો પહેલેથી નામ જોડી દીધું હોય, પરંતુ સરકાર જે રીતે મક્કમ રહી છે એ રીતે અને એસઆઈટી ના રેકોર્ડ જોઈએ, અમરેલીના જોઈએ કે ગોંડલના જોઈએ કે અન્ય અનેક એવા બાબતો છે કે એટલા પોઝિટિવ પરિણામ નથી આવ્યા.
હમ હમ યસ. હમ
પરંતુ નવા ઓફિસર જે છે જયવીર ગઢવી આઈપીએસ, એમના રેકોર્ડ ટ્રેક રેકોર્ડ સારો છે.
હમ હમ
એટલે આપણે હજી આશા રાખી શકીએ કે કાંઈક નવું સત્ય જે ખોલવા માંગે છે અથવા તો છે સત્ય એ બહાર આવે.
હમ
પરંતુ હું માનું છું ત્યાં સુધી પાર્ટીએ જો નક્કી કર્યું છે ડિસિઝન, તો એમાંનું કોઈ એસઆઈટીમાં કાંઈ બહાર આવશે નહીં.
પણ બાપુ, આજે મારે તમને પહેલા હવે પરસોત્તમ સોલંકીએ શું કીધું ને એ સંભળાવું છું, પછી પરસોત્તમભાઈ પર આપણે ચર્ચા કરીએ. નયન, પરસોત્તમભાઈએ શું કીધું ને નિવેદન આપ્યું સંભળાવો.
એ સંભળાવો.
આજે બગદાણાના નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
આજે વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા?
હમ
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે જ અને વિચારે જ અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે.
બાપુ, કઈ રીતે જુઓ છો પરસોત્તમભાઈના નિવેદનને?
બહુ શાંતિથી ટૂંકી વાત કરીને જ બસ.
એકાવન સેકન્ડ ફક્ત ઇન્ટરવ્યુ હતું.
પરસોત્તમભાઈનું વ્યક્તિત્વ હંમેશા વિવાદાસ્પદ નથી, ક્યાંય નથી, બિન વિવાદાસ્પદ રહ્યું છે.
હમ
ક્યારેય એ ક્યાંય વિવાદમાં નથી પડ્યા. એમને અન્ય સમાજના મત પણ મળે છે ઘોઘામાં, અને એક ધારા ઘણા વર્ષોથી ચૂંટાઈ રહ્યા છે.
હમ હમ
એટલે હોય કે કોઈ વિવાદ ના થાય, સત્ય બને ત્યાં બહાર આવે ચોક્કસ.
હમ
પરંતુ હવે સત્ય જો બહાર તમે ધારો એવું ન ન આવે, એ તો સ્વીકારવામાં આવે તો કદાચ પરિણામ આનું આખું અલગ આવશે.
હમ
એટલે તો એસઆઈટી હવે જે નિર્ણય લાયા એની ઉપર છે. એટલે પરસોત્તમભાઈનું તો હંમેશા એ રીતનું ડિસિઝન, એવું બિહેવિયર એવું છે કે બધાની સાથે હળી મળીને રહેવું.
બિલકુલ.
બિલકુલ. હવે આપણે એકવાર હીરાભાઈના સ્ટેટમેન્ટ પર પણ ચર્ચા કરી લઈએ, કારણ કે એકાવન સેકન્ડ પણ હીરાભાઈ તો બહુ લાંબી બાઇટ બોલ્યા હતા, પણ અમારા સંવાદદાતા સાથે જ્યારે હીરા સોલંકીએ વાત કરીને ત્યારે શું કહ્યું ને એ પણ આપણે સાંભળીએ.
હમ એ પણ સાંભળો.
બગદાણાની અંદર જે ઘટના બની હતી ત્યારબાદ આજે ગાંધીનગર રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાને બેઠક મળી હતી. હીરાભાઈ સોલંકી છે, તેમની સાથે જ વાત કરીશું. હીરાભાઈ, આજે બેઠક મળી હતી, તમે બે દિવસ પહેલા જાહેરાત કરી હતી કે સોમવારે ગાંધીનગરની અંદર મળવાનું છે. પરસોત્તમભાઈ પણ આજે હાજર હતા, તમે પણ હાજર હતા. સમગ્ર રાજ્યભરની અંદરથી કોળી સમાજના આગેવાનો અને ધારાસભ્યો અને નેતાઓ પણ હાજર હતા. શું કઈ ચર્ચાઓ કરવામાં આવી બેઠકમાં અને મુખ્યમંત્રી સાથે શું ચર્ચા થઈ?
મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે અમે એક આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે અમને શાંતિથી સાંભળ્યા છે.
હમ
પંદર ધારાસભ્યો, ત્રણ સાંસદ સભ્યશ્રીઓ અને જે આ બનાવની વિગત હતી એ બનાવની વિગત સાહેબને ધ્યાન ઉપર મૂકી છે અને યોગ્ય તપાસ થાય અને જે દોષિત હોય એને સજા થાય એ માટેની માંગણી હતી અને અમને વિશ્વાસ છે કે એ પ્રમાણે કામ થવાનું છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
હમ હમ
Thank you.
Hirabhai, Parsottambhai પણ હાજર હાજર હતા, સમાજના આગેવાનો પણ અહીંયા બેઠા હતા, એમના નિવાસસ્થાને જ એક બેઠક હતી. એ બેઠકની અંદર સમાજના આગેવાનોને શું સૂચનો કરવામાં આવ્યા છે?
બસ એક તો આપના માધ્યમથી હું અમારા સમાજને ધ્યાન ઉપર મૂકું છું કે આ કોઈ સમાજ ટુ સમાજનો આ લડાઈ છે નહીં, ન્યાય અને અન્યાયની લડાઈ છે.
હમ હમ
એટલે કોઈ પણ યુવાનો જે રીલ્સ બનાવતા હોય એ રીલ્સ કોઈ સમાજને દુઃખ લાગે એવી રીલ્સ ન બને એની ખાસ કાળજી રાખવી અને નવનીતભાઈને જે ન્યાય અપાવવાની જે વાત છે, આ ન્યાય અને અન્યાયની લડાઈ છે, એમાં જે લોકો દોષિત હોય એ લોકોને સજા મળે એ હેતુની આજનો આ કાર્યક્રમ હતો અને મુખ્યમંત્રી સાહેબે સાચી સાંભળ્યા છે અને સાચી દિશાએ તપાસ થાય અને યોગ્ય થાય એ માંગણી હતી અને મને આશા છે કે એ રીતે તપાસ થશે.
હમ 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 હમ
Thank you.
આભાર. તો આ હતા રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જેમણે કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી, યોગ્ય ન્યાયિક તપાસ થશે અને જે કોઈ ગુનેગાર હશે તેને સજા મળે તે દિશાની અંદર કાર્યવાહી કરવા માટેની ખાતરી પણ આપવામાં આવી છે.
બાપુ, હવે હીરાભાઈના નિવેદનને કઈ રીતે જુઓ છો?
પક્ષની જો મનસા સાચી હોય કે સારી હોત તો એસઆઈટી સુધી પણ ન જવું શકે, ન જવું પડે.
હમ હમ
અને એટલા નેતાઓએ, કોળી સમાજના નેતાઓએ જે રીતે મહુવાની હોસ્પિટલ સુધી લાંબુ થવું પડ્યું અને પછી અત્યારે ગાંધીનગર સુધી સમાજે જવું પડ્યું, એ પણ ના જવું પડે એટલા એમની પાસે સંખ્યાબળ પણ છે કે માત્ર ધારાસભ્ય ત્યાં રજૂઆત કરી આવે તો પણ થાય.
હમ હમ હમ
એટલે આવનારા સમયમાં ખ્યાલ આવશે કે પરિણામ શું આવે. પરંતુ એક વાત હું ચોક્કસ કહીશ કે સમાજે જો સમાજ માટે સમાજની સાથે ઊભું જ રહેવું હોય તો હમણાં જ અહીંયા તરસમિયા અને માલણકામાં જે મર્ડર થયું એ પણ કોળી સમાજના જ ભાઈ હતા અને મર્ડર કરનાર પણ કોળી સમાજના હતા, જેને લીધે સમાજના કોઈ એ જે દુઃખદ બનાવ બન્યો છે એમાં કોઈ જતા આપણે નજરે નથી આવ્યા.
હમ હમ
એટલે આ રીતનું સિલેક્ટેડ સમાજ હિત, સમાજ સેવા સિલેક્ટેડ એ ન હોવી જોઈએ, જેનાથી સમાજને પણ નુકસાન જાય
હમ
ગઈકાલથી એક મેસેજ પણ બાપુ વાયરલ થયો કે કોળી સમાજની જ ભાવનગરમાં ગઈકાલે કોઈ યુવકની હત્યા થઈ,
અને પણ અલગ રીતે થાય.
હમ
હાજી,
એમાં પણ કઈ સમાજવાદ ના આવ્યો.
હા, એટલે એ જે એમાં બંને એક જ સમાજ હતો, એટલે સિલેક્ટેડ સમાજ હિત જે જોવાઈ રહ્યો છે એ મેસેજ અન્ય સમાજમાં ખોટો જઈ રહ્યો છે. એટલે એ પણ સમાજના નેતાઓએ ધ્યાનમાં લેવું, જેથી કરીને આગળ એક સનાતન હિત, સનાતન એકતા જળવાઈ રહે.
પણ બાપુ, તમને લાગે છે કે અસામાજિક તત્વોનો થોડો સમાજ હોય? અસામાજિક તત્વો તો એ મારા સમાજનો હોય, કિશનના સમાજનો હોય, બીજા સમાજના પણ હોય.
હા, એનું
અસામાજિક તત્વોનો સમાજ જ આખો અલગ હોય, જે અસામાજિક તત્વો હોય.
એ સમાજે ઓળખવાનું છે કે અસામાજિક તત્વ આપણા સમાજમાં પણ છે, તો એને એના બારામાં આપણે એને એના સપોર્ટમાં બહાર નીકળવું કે ન નીકળવું એ સમાજે જ ઓળખવો જોઈએ. પણ સમાજનું અત્યારે મેન્ટાલિટી મેક્સિમમ એવી છે કે જો અસામાજિક માણસ હોય અને પોતાના સમાજનો હોય તો એની એવા આપણે અનેક જોઈએ છીએ બનાવો કે અસામાજિકમાંથી મોટા નેતા થઈ ગયા અને એને સમાજે સ્વીકાર્યા પણ છે, એની પાસેથી તમે અપેક્ષા પણ શું રાખી શકો?
બિલકુલ.
હાજી.
એટલે બાપુ, ઘણી બધી વસ્તુઓ છે જેને તમે હું જોઈએ છીએ, સમજીએ છીએ, પણ ક્યાંક આપણે એને હજુ ખુલીને બોલતા નથી. પણ ખેર, એ તો જેના પેટમાં તેલ રેડાયું હશે, બધા સમય આવશે ત્યારે આમાં ખુલીને બોલશે જ. ખેર, આમાં ન્યાય મળે છે કે પછી કોને શું જોઈએ છે એ
આમાં ન્યાય કોને મળશે, નેતાઓને કે નવનીતને કે જયરાજ આહિરને, એ આગામી સમયમાં ખબર પડશે.
હા ખબર પડશે.
પણ પ્રદ્યુમનસિંહ સરવૈયા, આપનો આભાર અમારી સાથે ગર્જનાદમાં જોડાયા બદલ અને ચર્ચા કરી એ બદલ. તો આજના દિવસભરનો ઘટનાક્રમ અને આના મુદ્દે લગભગ સતત ત્રણ ચાર દિવસ ચર્ચાઓ ચાલી, પણ મહત્વની વાત તો એ જ છે કે મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો અને જે તારીખ લખી હતી હીરાભાઈ સોલંકીએ કે ભાઈ આ તારીખ ગાંધીનગર જવાનું છે, અને કીધું તો ભાઈ તમારે પણ ગાંધીનગર આવવાનું છે, પરસોત્તમભાઈ આવ્યા અને સાથે જ સીએમ સાથે મુલાકાત પણ થઈ. પણ હવે આખે આખી ઘટનાક્રમને લઈને ગુજરાતના દર્શકોનું શું કહેવું છે તે ખાસ કોમેન્ટ બોક્સમાં લખજો. જો હજુ પણ તમે અમારી ચેનલ લાઈક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો. અને જીટીપીએલ, જીઓ સહિતના નેટવર્ક પર પણ Newz Room Gujarat ઉપસ્થિત છે, તો તમામ જગ્યાએ એટલો જ પ્રેમ આપતા રહો. નમસ્કાર.
નમસ્કાર.